હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મમાજ રસોઈમાં. આજે હું તમારી સાથે શેર કરીશ પ્રોટીનથી ભરપૂર એવી ચણા, સિંગ અને સોયા ચંક્સમાંથી બનતી એવી સુખડી. આ સુખડીમાં પ્રોટીન ભરપૂર માત્રામાં હોવાથી બાળકોને કે મોટાને ખૂબ ફાયદાકારક થાય છે. તો ચાલો હવે શરૂઆત કરીએ રેસીપીની. તેના માટે મેં આ આ દોઢ વાટકો જેટલું ગોળ લીધો છે, દોઢ વાટકો સિંગ લીધી છે અને આ એક વાટકો ચણા લીધા છે ફોતરા કાઢીને ડાળિયા, અને આ અડધો વાટકો ઘી લીધું છે અને આ બે ચમચી જેટલા ઓટ્સ લીધા છે અને એક વાટકો સોયા ચંક્સ લીધા છે અને બે ચમચી જેટલા તલ લીધા છે અને ડ્રાયફ્રૂટ છે કાજુ અને બદામ અને ટોપરાનું સીણ છે બે ચમચી જેટલું અને એલાયચી પાવડર છે અને ત્યાર પછી સૂંઠ પાવડર છે. આ આપણે સૌપ્રથમ સિંગને શેકી લઈશું. સિંગને શેકી વારાફરતી બધી વસ્તુ આપણે શેકી લેવાની છે. પહેલાં સિંગ શેકી લઈએ એટલે ઠંડી થઈ જાય અને ત્યાર પછી તેના ફોતરા ઉખેડવાના છે. એટલે પહેલાં સિંગ શેકી લઈએ. તો આ આપણી સિંગ જો હવે શેકાઈ ગઈ છે. આપણે આ રીતે જોઈ લેવાનું છે, આપણા ફોતરા ઉછળી જાય છે. હવે આપણી સિંગ શેકાઈ ગઈ છે, બસ એને આટલી જ શેકવાની છે, બહુ નથી શેકવાની. અને જ્યાં સુધી આપણી સિંગ ઠંડી થાય ત્યાં સુધીમાં આપણે બીજી વસ્તુ શેકી લઈશું. એક ડાળિયા સિવાયની બધી વસ્તુને શેકી લેવાની. આ રીતે સિંગને ઠંડી થવા મૂકી દઈએ. ત્યાર પછી હવે આપણે સોયા ચંક્સને શેકી લઈશું. સોયા ચંક્સને પણ બહુ નથી શેકવાના, થોડા થોડા શેકી લેવાના. આ રીતે સોયા ચંક્સ શેકી લઈશું. હા, તો હવે આપણા સોયા ચંક્સ પણ શેકાઈ ગયા છે. આને બહુ શેકવાના નથી, કારણ કે થોડુંક મોઇસર હોય ને એ ઉડી જાય એટલે એટલા જ શેકવાના છે. હવે એને પણ એક વાસણમાં લઈ લઈશું. આ રીતે સોયા ચંક્સને પણ લઈ લીધા. જે પેન છે એમાં આપણે ઓટ્સ ઉમેરી દઈશું. ઓટ્સને પણ બહુ શેકવાના નથી, હા એકદમ ધીમા તાપથી શેકવાના છે. હવે આ રીતે આપણે તલને પણ શેકી લઈશું અને ત્યાં સુધી આપણી સિંગ ઠંડી થઈ જાય અને એના ફોતરા ઉખેડી નાખી પછી એને પીસી લઈશું. અને એક ચણા શેકવાના નથી, ડાળિયા જે હતા ને તે ડાળિયાને શેકવાના નથી. તો આ રીતે આપણે સોયા ચંક્સને પીસી લીધા છે. અને હવે પછી આપણે આ ડાળિયા લઈશું, ડાળિયાને પણ પીસી લઈશું. એક પછી એક બધા બધી વસ્તુને આપણે પીસી લઈશું. તો હવે ડાળિયાને પણ પીસી લઈએ. આપણે સિંગના ફોતરા કાઢી અને એનો ભૂકો કરી લીધો છે. આ બધી વસ્તુનો વારાફરતી વારાફરતી ભૂકો કરી લીધો છે.
સિંગનો ભૂકો દરદરો એવો કર્યો છે અને સોયા ચંક્સનો ભૂકો અને ચણાનો ભૂકો એકદમ ફાઇન પાવડર કરી લીધો. એવી જ રીતે આપણે બધી વસ્તુ વારાફરતી વારાફરતી મિક્સ કરી લીધી. પહેલાં પીસી લીધી બધી અને હવે આપણે બધી વસ્તુને મિક્સ કરી દઈશું. અને એવી જ રીતે મેં આ ડ્રાય ફ્રૂટનો પણ પાવડર કરી લીધો છે. અને હવે આપણે પેનમાં આ અડધો કપ જેટલું ઘી લીધું છે એ હવે પેનમાં નાખશું. ઘી ગરમ થઈ ગયું છે ને એમાંથી આપણે બ્રશ વડે આ પેલા થાળીને ગ્રીસ કરી લઈશું, એટલે આપણી સુખડી આસાનથી ઉછળી જાય. ઘી ગરમ થઈ ગયું છે. હવે આ મેં દોઢ વાટકા જેટલું, આપણે જે વાટકાનું માપ લીધું છે ને એ વાટકાથી આ દોઢ વાટકો મેં ગોળ લીધો છે. એ ગોળ હવે આમાં એડ કરી દઈશું. તો હવે આપણે ગોળ અને ઘી મિક્સ કરી દીધા છે અને હવે આનો આપણે પાયો લેવાનો છે. તો જ્યાં સુધી ધીમે ધીમે તાપે પાયો આવે ત્યાં સુધી આપણે હલાવવાનું છે, એક ધારું કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે, જેથી કરીને તળિયે દાજે નહીં. આ સુખડીમાં બધી વસ્તુ એકદમ પ્રોટીનવાળી છે, એટલે તમે બાળકો આમથી આ કોઈ ડાળિયા કે એવી વસ્તુ ખાતા નથી હોતા. જો આ રીતે તમે એક પીસ કરીને બાળકને આપી દેશો ને તો એને ભરપૂર માત્રામાં પ્રોટીન મળી રહેશે. જો હવે આપણે આમાં બબલ્સ થવા લાગ્યા છે. હવે આપણો પાયો થઈ જવા આવ્યો છે, થોડીક વાર થઈ. હવે આપણો પાયો થઈ ગયો છે. હવે આ બધું આપણે મિક્સ ભૂકો છે એને ઉમેરી દઈશું. આ રીતે મિક્સ પાવડર હતો એ બધો ઉમેરી દીધો. ત્યાર પછી હવે હું આ બદામનો ભૂકો છે અને કાજુ બદામ જે ડ્રાયફ્રૂટનો ભૂકો છે એને ઉમેરી દઈશું. ત્યાર પછી બે ચમચી જેટલું ટોપરાનું છીણ છે એ ઉમેરી દઈશું. અને ત્યાર પછી આપણે એલાયચી પાવડરને અડધી ચમચી જેટલી એલાયચી પાવડર ઉમેરી દઈશું અને અડધી ચમચી જેટલો સૂંઠ પાવડર ઉમેરી દઈશું. બધી વસ્તુ ઉમેરી અને બરાબર રીતે આપણે હવે એને મિક્સ કરી લેવાનું. જો હવે આ રીતે આપણે બધું મિક્સ કરી લેવાનું છે. બધી વસ્તુ આપણે ઉમેરી દીધી છે. જો આ રીતે આપણે બધું મિક્સ કરી લીધું. હવે આપણું પેન પણ ચડવા માંડ્યું છે મિશ્રણ. હવે આપણે એને એક થાળીમાં ઢાળી દઈશું. આપણે આ થાળીમાં લઈ લઈશું. જો એકદમ સુખડી સરસ બની છે ને, બાળકોને આમ ડાળિયા આપ્યું કે સિંગ આપ્યું તો નહીં ખાય, પણ આવી રીતે સુખડી કરીને દેશો ને બાળકો ફટાફટ ખાઈ જતા હોય છે. ને આ રીતે આપણે એને એક થાળીમાં ઠારી અને સેટ કરી લઈશું. આ સુખડી આપણે થાળીમાં આ રીતે ઢાળી દીધી છે અને બરાબર રીતે એને સેટ કરી લેવાની છે. જો આ રીતે બધી સેટ કરી લેવાની છે. એકદમ પ્રોટીન સુખડી છે આ. તો તમે પ્રોટીન સુખડી કહો કે પ્રોટીન બાર કહો, બધું આને કહી શકાય. હવે આપણે તેના માથે થોડું થોડું ટોપરાનું સીણ ઉમેરી અને ગાર્નિશ કરી લઈશું. આ રીતે ટોપરાનું સીણ ઉમેરી દઈશું અને ત્યાર પછી થોડા એવા તલ નાખી દઈશું. તલ નાખીને ગાર્નિશ કરશું. હવે પછી તેને આપણે આવી વાટકીથી સેટ કરી લઈશું, એટલે આ વસ્તુ બધી આમાં બરાબર રીતે બેસી જાય. જો આ રીતે આપણે સેટ કરી લેવાની છે. તો કેટલી મસ્ત આપણી સુખડી બનીને રેડી છે. ઘી પણ બધું ઉપર આવી ગયું છે. તો હવે આ ગરમ છે ને ત્યાં જ આપણે કાપા પાડી લઈશું. ઠંડુ થયા પછી કાપા બરાબર નહીં પડે. તો આવી રીતે આપણે કાપા પાડી દઈશું. હવે આપણી સુખડીને આપણે કાપા પાડી લીધા છે અને આને અડધી કલાક માટે ઠંડી થવા દઈશું. ત્યાર પછી આપણે એને સુખડીને પીસીસ કાઢશું. તો આ સુખડીને આપણે અડધી કલાક માટે સેટ થવા મૂકી હતી, તો હવે આપણી ઠંડી થઈ ગઈ છે. તો જોઈ લઈએ પીસીસ નીકળે છે કે કેમ. તો આપણે પહેલાં એક પીસ કાઢી લઈશું. સરસ રીતે નીકળી જાય છે જો પીસ. જો કેટલી સરસ અને સોફ્ટ એવી આપણી સુખડી બની ગઈ છે. હવે આપણે તેને સર્વિંગ કરશું. જો એકદમ આપણી સુખડી મજેદાર બની છે અને આ નાના બાળકોને આપી હોય, હાલતા ચાલતા એક ચકતું આપી દો તો એને કેટલું બધું પ્રોટીન એના મળી રહે છે અને મોટા પણ ખાઈ શકે છે. આ સુખડી બધા માટે બહુ ફાયદાકારક છે. હા, તો આપણી આ પ્રોટીનથી ભરપૂર એવી સુખડી બનીને તૈયાર છે.
તો તૈયાર છે આપણી પ્રોટીનથી ભરપૂર એવી સુખડી. ચણા, સિંગ અને સોયા ચંક્સમાંથી બનાવેલી આ સુખડી તમને કેવી લાગી તે મને કમેન્ટમાં જરૂરથી જણાવશો. અને મારો આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બેલ આઇકન બટન દબાવી દેજો, જેથી કરીને મારા બધા વિડીયો તમને જલ્દી મળતા રહે. અને ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you.